બહુપદી પી ઓફ એક્સ બરાબર ચાર એક્સનો ઘન વત્તા ઓગણીસ એક્સનો વર્ગ વત્તા ઓગણીસ એક્સ ઓછા છ પાસે એક્સ વત્તા બેનો જ્ઞાત અવયવ છે. પી ઓફ એક્સને સુરેખ અવયવના ગુણાકાર તરીકે ફરીથી લખો. વિડિયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. બહુપદી પાસે એક્સ વત્તા બેનો જ્ઞાત અવયવ છે. જો એ માહિતી આપવામાં ન આવી હોય તો આ બહુપદીના અવયવ પાડવા અઘરા છે, પરંતુ આપણને કહ્યું છે કે તેની પાસે એક્સ વત્તા બેનો જ્ઞાત અવયવ છે, માટે આપણે આ પદાવલીનો ભાગાકાર એક્સ વત્તા બે વડે કરી શકીએ અને પછી જોઈએ કે આપણી પાસે શું બાકી રહે છે. ત્યારબાદ આપણે તેના અવયવ પાડવાનો પ્રયત્ન કરીએ. માટે ચાર એક્સનો ઘન વત્તા ઓગણીસ એક્સનો વર્ગ વત્તા ઓગણીસ એક્સ ઓછા છ ભાગ્યા એક્સ વત્તા બે. આપણે તેનો ભાગાકાર એક્સ વત્તા બે સાથે કરીશું. હવે આ ચાર એક્સના ઘનમાં એક્સનો કેટલી વાર સમાવેશ થાય? તેનો જવાબ ચાર એક્સનો વર્ગ આવશે, જેને હું અહીં લખીશ ચાર એક્સનો વર્ગ ગુણ્યા બે, આઠ એક્સનો વર્ગ, ચાર એક્સનો વર્ગ ગુણ્યા એક્સ, ચાર એક્સનો ઘન થાય. હવે આપણે તે બંનેને બાદ કરવા માંગીએ છીએ. આપણે આ અગાઉ ઘણી બધી વખત કરી ચૂક્યા છીએ. પરિણામે ઓગણીસ એક્સનો વર્ગ ઓછા આઠ એક્સનો વર્ગ, જેના બરાબર અગિયાર એક્સનો વર્ગ થાય. હવે આપણે આ ઓગણીસ એક્સને નીચે લખીશું વત્તા ઓગણીસ એક્સ. તેવી જ રીતે હવે અગિયાર એક્સના વર્ગમાં એક્સ કેટલી વખત જાય? તે અગિયાર એક્સ વખત જશે. માટે હું અહીં અગિયાર એક્સ લખીશ. અગિયાર એક્સ ગુણ્યા બે, બાવીસ એક્સ, અગિયાર એક્સ ગુણ્યા એક્સ, અગિયાર એક્સનો વર્ગ થાય. ત્યારબાદ આપણે આ બંનેને બાદ કરીશું. અગિયાર એક્સનો વર્ગ કેન્સલ થઈ જશે. ઓગણીસ એક્સ ઓછા બાવીસ એક્સ ઋણ ત્રણ એક્સ થાય. હવે અહીં ઉપરથી ઋણ છ લખીએ, ઓછા છ. હવે ઋણ ત્રણ એક્સમાં એક્સનો કેટલી વખત સમાવેશ થાય? ઋણ ત્રણ વખત. ઋણ ત્રણ ગુણ્યા બે, ઋણ છ, ઋણ ત્રણ ગુણ્યા એક્સ, ઋણ ત્રણ એક્સ. જો આપણે આ નીચેની પદાવલીને ઉપરની પદાવલીમાંથી બાદ કરવા માંગીએ તો આ બંને પદનો ગુણાકાર ઋણ એક વડે કરવો પડે. હવે તમે જોઈ શકો કે અહીંથી બધું જ કેન્સલ થઈ જાય છે. પરિણામે આપણી પાસે શૂન્ય બાકી રહે. હવે આપણે પી ઓફ એક્સને ફરીથી લખી શકીએ.
પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા બે ગુણ્યા આ આખી પદાવલી ચાર એક્સનો વર્ગ વત્તા અગિયાર એક્સ ઓછા ત્રણ. અહીં આપણે હજુ પૂરું નથી કર્યું, કારણ કે આપણે સુરેખ અવયવના ગુણાકાર તરીકે લખવાનું છે. એક્સ વત્તા બે એ સુરેખ અવયવ છે, પરંતુ ચાર એક્સનો વર્ગ વત્તા અગિયાર એક્સ ઓછા ત્રણ દ્વિઘાત છે. તેના માટે દ્વિઘાતના અવયવ પાડવા આપણે ઘણી રીતનો ઉપયોગ કરી શકીએ. તમે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરી શકો અથવા સમૂહ બનાવીને પણ અવયવ પાડી શકો. તો હવે આપણે એવી બે સંખ્યાઓ વિશે વિચારવાનું છે જેનો ગુણાકાર ચાર ગુણ્યા ઋણ ત્રણ થતો હોય. ધારો કે તે બે સંખ્યાઓને એ અને બી કહીએ. માટે એ ગુણ્યા બી બરાબર ઋણ બાર, તેમજ તે બંનેનો સરવાળો અગિયાર થવો જોઈએ. અહીં ગુણાકાર ઋણ છે, માટે આ બંને સંખ્યાઓની નિશાની વિરુદ્ધ હોવી જોઈએ. માટે જો આપણે એ બરાબર ઋણ એક અને બી બરાબર બાર લઈએ તો અહીં આ કામ કરશે. માટે હું અહીં અગિયાર એક્સને લેવા માંગુ છું અને પછી તેનું વિભાજન બાર એક્સ તેમજ ઋણ એક એક્સમાં કરવા માંગુ છું. આપણે અત્યારે ફક્ત આ ભાગ પર જ ધ્યાન આપીશું. આપણે તે ભાગને ફરીથી લખીએ, ચાર એક્સનો વર્ગ. હવે આ અગિયાર એક્સની જગ્યાએ હું તેને આ પ્રમાણે લખીશ, વત્તા બાર એક્સ ઓછા એક એક્સ. ધ્યાન રાખો કે આ બંનેનો સરવાળો હજુ પણ અગિયાર એક્સ જ થાય છે, ઓછા ત્રણ. હવે આપણે આ પ્રથમ બેનું સમૂહ લઈએ, જેમાંથી ચાર એક્સને સામાન્ય લઈ શકાય. જો આ તમારા માટે નવું હોય તો જૂથ વડે અવયવ કઈ રીતે પાડવા તેના વિડીયો તમે Khan Academy પર જોઈ શકો. પરિણામે તમારી પાસે કૌંસમાં એક્સ વત્તા ત્રણ બાકી રહે. ત્યારબાદ અહીંના બે બાકીના પદમાંથી ઋણ એકને સામાન્ય લઈએ, પરિણામે એક્સ વત્તા ત્રણ બાકી રહે. ત્યારબાદ આપણે એક્સ વત્તા ત્રણને સામાન્ય લઈશું, તેથી એક્સ વત્તા ત્રણ ગુણ્યા ચાર એક્સ ઓછા એક આ પ્રમાણે. આમ આપણે આ ભાગના અવયવ આ બે અવયવ તરીકે પાડ્યા. હવે આપણે તે બધાને સાથે લખી શકીએ. માટે પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા બે ગુણ્યા એક્સ વત્તા ત્રણ ગુણ્યા ચાર એક્સ ઓછા એક. અને અહીં આ આપણો જવાબ છે. આપણે અહીં પૂરું કર્યું.